વડોદરા શહેરના સયાજી બાગમાં રજીસ્ટ્રેશનના નિર્ણય સામે મોર્નિંગ વોકર્સનો વિરોધ.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં સયાજીબાગમાં આવતા મુલાકાતીઓના રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેના વિરોધમાં મોર્નિંગ વોકર્સ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. થોડા દિવસો પહેલા વડોદરા મહાનગરપાલિકા હસ્તકના સયાજીબાગમાં આવતા સહેલાણીઓની સલામતીના કારણોસર અને અસામાજિક પ્રવૃત્તિ ડામવા રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેનો મોર્નિંગ વોકર્સ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે ફરી એકવાર પાલિકાની કચેરી પર આવી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ પ્રક્રિયા બંધ કરવા માટે અપીલ કરવામાં આવી છે.
આ વડોદરા શહેરમાં સૌથી મોટો બાગ કમાટી બાગ અને બીજા એકસો ત્રીસ બાગ વડોદરા શહેરમાં આવેલા છે.
અત્યારે કેમ કરવાની કે આ એલિમેન્ટ અને એટલે જ આનો વિરોધ વધ્યો છે કે નાગરિકોને જે બાગ મહારાજાએ આપ્યો છે એમાં સ્વચ્છતા અને સિક્યોરિટીની વાત પણ કરી કે સિક્યોરિટી એનહાન્સ થાય, મોડર્ન ટેકનોલોજી યુઝ કરીને અત્યારે કમાન્ડ સેન્ટરથી આખા શહેરની સિક્યોરિટી જ્યારે મેન્ટેન થતી હોય તો બાગની કેમ ના થઈ શકે?
લોકોના આનંદ પ્રમોદ માટે અને લોકોનો સમય પસાર થાય, થાકેલાઓ માટે આરામનું સ્થળ એટલે કમાટી બાગ. અને કમાટી બાગમાં સમગ્ર ગુજરાતમાંથી બાળકો પ્રવાસાર્થે આવે છે. સાથે સાથે સંકલ્પ ભૂમિ જે દેશનું સૌથી મોટું તીર્થ બન્યું છે, લાખો લોકો આ દર્શનાર્થે બાબા સાહેબના આવે છે.
ખાલી આ અને રજીસ્ટ્રેશન કરવામાં કે નામ લખીને એન્ટર થવાની તો જે બધી પ્રવૃત્તિ કરવામાં જે નામ લખીને મેં બી છેલ્લું નાઇન્ટી સિક્સથી રેગ્યુલર વોકર છું, મેં નથી જોયું કે આવી કોઈ અનિચ્છનીય બનાવ બન્યો જેની કોઈ એફઆઈઆર નોંધી હોય કોર્પોરેશને.
હવે એવા સમયે કોર્પોરેશન દ્વારા અસામાજિક તત્વો કમાટી બાગમાં આવે છે એવા બહાના હેઠળ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કરી અને સિગ્નેચર કરવાની વાત કરી. હવે સહી કરવાથી કેવી રીતે સલામતી થઈ શકે એ મોટો પ્રશ્નાર્થ છે.
પાંચ અંદરના વૃક્ષની ચોરી થાય છે, ત્યાં સવારે અમે વોક કરવા જઈએ તો દારૂની બોટલો મળે છે.
આ મૂર્ખામી ભર્યો નિર્ણય છે. આની પાછળ કોર્પોરેશનના સત્તાવાળાઓની મનસા વ્યાપારીકરણની હોય એવી લાગે છે.
આ તો સિક્યોરિટી લેપ્સ છે ને સિક્યોરિટીની જવાબદારી છે આ બધું જોવાની.
આ બગીચો મહારાજા સયાજીરાવ ગાયકવાડે વડોદરાની જનતાને લોકાર્પણ કરેલો છે અને એના પર કોઈપણ પ્રકારની આ અસામાજિક તત્વોના નામે રિસ્ટ્રિક્શન લાવવું યોગ્ય નથી.
ત્યારે તો નાગરિકો નથી જતા એ ટાઈમે. તો ઇન that case અમારી ડિમાન્ડ છે કે સિક્યોરિટી એનહાન્સ કરો, કમાન્ડ સેન્ટર ત્યાં વિડીયો વોલ છે, આખું ગાર્ડનનું મોનિટરિંગ થાય, કેમેરાઝ વધારો, પણ આ જે નાગરિકોને હેરાનગતિ કરવામાં આવે છે.
એ બાબતે છેલ્લા એક વીકથી અમે આંદોલન કરી રહ્યા છે કે મહેરબાની કરીને જો સલામતીની ચિંતા હોય તો એ જવાબદારી તમારી છે. અમે કોર્પોરેશનનો ટેક્સ ભરીએ છીએ, એમાં બાગ બગીચાઓની જાળવણી થાય છે, અમારી સિક્યુરિટીની વ્યવસ્થા, સીસીટીવી સર્વેલન્સ, આ બધું કોર્પોરેશનમાં અમે ટેક્સ ચૂકવીએ છીએ. તો મહેરબાની કરીને આ પ્રકારનો તગલગી અને મૂર્ખામી ભર્યો જે અમને અપમાનજનક છે. અમે અસામાજિક તત્વોથી શહેરના નાગરિકો છીએ અને આ નિર્ણય પાછો ખેંચવા માટે છેલ્લા એક વીકથી અમે વિવિધ પ્રકારે આંદોલન કરેલ છે અને એ આંદોલનના ભાગરૂપે આજે કમિશનરશ્રીએ પાંચ વાગે અમારી ફાઇનલ મિટિંગ માટે બોલાવ્યા છે અને આખરી નિર્ણય લેવાશે કે આ પ્રકારના નિર્ણય પાછો ખેંચવાનો. જો એ પ્રકારે સમાધાન નહીં થાય તો અમે છેક સુધી લડી દઈશું અને કોઈ પણ સંજોગોમાં આ પ્રકારની વ્યાપારીકરણની પ્રવૃત્તિ કે અપમાનજનક કે મૂર્ખામીભર્યા નિર્ણય ચલાવી દેવામાં આવશે નહીં.
ત્યાં સિક્યોરિટીના રીઝન્સ અને સ્વચ્છતાના રીઝન્સ કોટ કરીને જે રીતના રજીસ્ટ્રેશન કરાવે છે તો એનાથી પર્પઝ સોલ્વ નથી થતો.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરને આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે રીતના કોર્પોરેશન એ કમાટી બાગમાં રજિસ્ટ્રેશનનો પ્રોસેસ સ્ટાર્ટ કર્યો છે છેલ્લા દસેક દિવસથી, એનાથી કોઈ સિક્યોરિટીનો કે સેફ્ટીનો કે સ્વચ્છતાનો કોઈ જ પર્પઝ સોલ્વ નથી થતો, ફક્ત નાગરિકોને હેરાનગતિ થાય છે. જે બાગ મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે શહેરના નાગરિકોને ભેટ આપ્યો હતો અને એક ઉમદા ભાવનાથી આપ્યો હતો કે અહીંયા નાગરિક પ્રફુલ્લિત થઈને ઘરે જાય, ત્યાં રજિસ્ટ્રેશનને લાઇનમાં ઊભો રહેવાની આ જે સિસ્ટમ ચાલુ કરી છે એનાથી ઘણા બધા નાગરિકો વ્યથિત થયા છે અને એમને અપમાનજનક બી લાગે છે, કારણ કે વર્ષોથી એના રેગ્યુલર સિક્યોરિટી ત્યાં સવારે પોતાની હેલ્થ માટે ચાલવા આવતા હોય છે, ઇવનિંગમાં આવતા હોય છે, બપોરે ઘણા બધા પરિવારો એમના બાળકો સાથે ત્યાં આવતા હોય છે. ત્યારે આ રીતનું જે રિસ્ટ્રિક્શન છે એ યોગ્ય નથી. હા, સિક્યોરિટીના સ્વચ્છતાના જે રીઝન્સ કોટ કર્યા છે એ બી આનાથી સોલ્વ નથી થતા. એના માટે અત્યારે મોડર્ન ટેકનોલોજીસ છે, એક રૂમમાં બેસીને કમાન્ડ સેન્ટરથી કેમેરાસ પર આખો ગાર્ડન મોનિટર થઈ શકે એવી ટેકનોલોજી અવેલેબલ હોય તો આ પાછળ જઈને રજિસ્ટર મેન્ટેન કરવા, એમાં લખવું અને કોઈ માણસ ખોટું કામ કરવા આવશે તો શું રજિસ્ટરમાં સાચું નામ લખશે? આ કોઈ પર્પઝ સોલ્વ નથી થતો. ત્યારે આ રજિસ્ટ્રેશન બંધ કરી અને સિક્યોરિટી એન્હાન્સ કરો. તમને સ્વચ્છતા મેન્ટેન કરવી હોય તો જે એજન્સીઝને કામ સોંપ્યા છે એ એજન્સીઝનું સ્ટ્રિક્ટ મોનિટરિંગ થવું જોઈએ અને ટેકનોલોજી એન્હાન્સમેન્ટ થવું જોઈએ.